ધરમપુર તાલુકા ખાતે આવેલ ગરીબો માટે આશીર્વાદ સમાન સ્ટેટ હોસ્પિટલ ખાતે ICU અને ફિઝિશિયન ડોક્ટરની સુવિધા તાત્કાલિક ઉપલબ્ધ કરાવવામાં આવે, કારણ કે આ સ્ટેટ હોસ્પિટલમાં ધરમપુર, કપરાડા, વાંસદા, મહારાષ્ટ્રથી સારવાર માટે લોકો આવતા હોય છે અને ICUની સુવિધા ન હોવાના કારણે અમારા ગરીબ આદિવાસી તાત્કાલિક સુવિધા ન મળવાને કારણે જીવ પણ ગુમાવવાનો વારો આવ્યો છે. લાગે છે કે આ સ્ટેટ હોસ્પિટલમાં આદિવાસી વધારે સારવાર માટે આવતા હોય છે, એટલા માટે સરકાર સુવિધા ન આપે કે શું? ધરમપુરની સ્ટેટ હોસ્પિટલમાં ફિઝિશિયન ડોક્ટર ન હોવાથી રિફર આવેલ ગંભીર દર્દીઓને દાખલ કરવામાં આવે છે નહીં, તેમજ ICU સુવિધા ઉપલબ્ધ નથી એ બોર્ડ મારીને શું આદિવાસીઓનો મજાક ઉડાવવામાં આવી રહ્યો છે? એ કેટલું યોગ્ય છે? સરકાર આદિવાસીઓને આરોગ્યની પૂરતી સુવિધા ન આપી શકતી હોય તો આદિવાસીઓના નામે તાઇફાઓ કરવાનું બંધ કરે અથવા તો તાત્કાલિક સુવિધા ઉપલબ્ધ કરાવે.
જોહર. ધરમપુર તાલુકાની સ્ટેટ હોસ્પિટલ ખાતે એક બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે ફિઝિશિયન ડૉક્ટર ન હોવાથી અને ICUની સુવિધા ન હોવાથી દર્દીઓને દાખલ કરવામાં આવશે નહીં. મારે આ સરકારશ્રીને પૂછવું છે કે જ્યારે આરોગ્ય બાબતે આ સંપૂર્ણ આદિવાસી વિસ્તાર ધરાવતો ધરમપુર તાલુકો છે, અહીં કપરાડા, વાંસદા, મહારાષ્ટ્ર, અન્ય જગ્યાઓના પણ સારવાર માટે દર્દીઓ આવતા હોય છે, પરંતુ ડૉક્ટરના અભાવને કારણે એમણે વલસાડ ખાતે જવું પડતું હોય છે. સાથે ICUની સુવિધા ન હોવાને કારણે કેટલાક લોકો મૃત્યુ પણ પામ્યા છે. જેથી અમારે સરકારને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે અહીં ફિઝિશિયન ડૉક્ટરની સુવિધા ઉપલબ્ધ કરાવે અને ન કરાવી શકતા હોય તો જે ગરીબ આદિવાસીઓના નામે અને આરોગ્યના નામે સરકાર જે મોટા મોટા તાઇફાઓ કરી રહ્યા છે એ બંધ કરે.